ચલાલામાં પ્રાચીન દેશી ગરબાની રમઝટ જોવા મળી. ધારી તાલુકાના ચલાલા ગામે આવેલ તિલક ચોક ખાતે અંબિકા નવરાત્રી મહોત્સવ દ્વારા વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ દેશી પ્રાચીન બેઠા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નામી અનામી કલાકારો દ્વારા માતાજીના ગરબા ગાઈ આરાધના કરવામાં આવે છે. આ ગરબાનો લાભ લેવા આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આવે છે. આ ગરબીમાં વર્ષોની પરંપરાથી ચાલતી આવતી બસો વર્ષથી આ ગરબી છે અને આ ગરબી તેમજ કબલાબા વિસ્તારમાં દાનેવ ગરબી મંડળ ખાતે શ્રી દાન મહારાજ પણ દર્શનાર્થે આવતા અને ગરબાનો લાભ લેતા. ત્યારે આજ સુધી આ પરંપરાને જાળવી રાખીને દર વર્ષે શ્રી અને મહારાજની જગ્યાના મોહન પૂજ્ય શ્રી વલકુ બાપુની આઠમા નોરતે પધરામણી કરાઈ. કલાકારો દ્વારા માતાજીના ગરબા ગાઈ આરાધના કરવામાં આવે છે. તેમજ આ વખતે ભારત સરકારના આદેશ મુજબ ઓપરેશન સિંદૂર થીમ રજૂ કરવામાં આવી હતી. ચલાલા શહેરની આ એક માત્ર એવી ગરબી છે કે આ રીતે ગરબા ગાય તબલા મંજીરાના તાલે ખેલૈયાઓ ગરબાનો આનંદ લેતા હોય છે. ત્યારે ખેલૈયાઓમાં પણ ઉત્સાહ આનંદ જોવા મળ્યો. જ્યારે આ ગરબીમાં વેપારી મિત્રો, ધારાસભ્ય, રાજકીય આગેવાનો સહિત ચલાલા પોલીસ સ્ટેશન પીઆઈ વસૈયા સાહેબ તેમજ દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય શ્રી વલકુ બાપુ તથા પત્રકાર મિત્રો હાજર રહ્યા. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
હા, આ ગરબી મંડળમાં હું પંચાવન વર્ષથી આવું છું. આ ગરબી મંડળ ચલાલાના જૂનામાં જૂની, બસો વર્ષ જૂની, દાન મહારાજથી ચાલુ કરેલું. આજે દાન મહારાજના વંશજથી બંગડુ બાપુ આવતા, વલકુ બાપુ આવે છે, મહાવીરભાઈ આવે છે. ચલાલાની મેઇન ગરબી અને તિલક ચોક નવરાત્રિ મહોત્સવ તરીકે આ ગરબીનું નામ છે. આ ગરબીની અંદર બેઠી ગરબી છે, એટલે કે અર્વાચીન ને પ્રાચીન ગરબાઓ ગવાય છે અને બધા રમ ખેલૈયા બધા રમે છે અને બહુ જ આનંદપૂર્વક ચલાલાના દરેક સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ વેપારી મંડળ, વેપારીના ભાઈઓ અને ભક્તજનો ગુણના સાંભળવા આવે છે અને ગુણના ગાવા માટે ગાયક કલાકારો, જે તમે કોઈ પણ કલાકારને બોલાવો અને લાખો રૂપિયા આપવા પડે, એની કરતાંય અહીંયા એ મજા આવે છે કે આજે વિદેશની અંદરથી કેનેડાથી સાંભળે છે, લંડનથી સાંભળે છે, જ્યાં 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 આ જાય છે, જ્યાં જે મીડિયા તરફથી જાય છે, તો એ લોકો અહીંયા એટલું બધું કહે છે કે ભાઈ તમે તિલક ચોક ગરબીમાં જાઓ કેમ નથી ગયા, આવા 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 સવાલ કરે છે. ત્યારે કે એને એટલા બધા રસ છે કે આખે આખી આ બે અગિયાર વાગ્યાથી ચાલુ થાય તો ચાર વાગ્યા સુધીના ગરબા બહારના લોકો સાંભળે છે. અને માતાજીને અમે એવી પ્રાર્થના કરી કે આજીવન અમારી ચલાલા નવરાત્રિ મહોત્સવની ગરબી રહે અને એના આશીષ ચલાલાના દરેક સભ્યો ઉપર આવે એવી અમારી પ્રાર્થના છે. જય દાન મહારાજ, જય અંબાજી.
આજે તિલક ચોક દિનેશ સ્ટોર ચોકમાં વર્ષોની જે પરંપરા રહી છે, અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ અહીંયા પધારતા એવું અમે વડીલો પાસેથી સાંભળ્યું છે. ત્યારની જે પરંપરા છે કે આઠમા નોરતે પૂજ્ય શ્રી દાન મહારાજ પધારતા અને આજે પૂજ્ય વલ્કુબાપુ મહંત તરીકે અહીંયા આઠમા નોરતે તિલક ચોક ખાતે પધારે છે. તમામ વેપારી મિત્રો, આગેવાનો, યુવાન દોસ્તો જે મોટી સંખ્યામાં સમગ્ર શહેરના શહેરના વેપારી મિત્રો દ્વારા જે આયોજન થાય છે એમાં પૂજ્ય બાપુ આવીને સૌને આશીર્વચન આપે છે અને અહીંયા ચલાલા શહેરના સર્વશ્રેષ્ઠ કલાકારો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. મા નવદુર્ગાના, મા અંબાના અહીંયા ગુણગાન ગાવામાં આવે છે. ત્યારે આ તિલક ચોક ખાતે આજે પૂજ્ય શ્રી વલ્કુ બાપુ, પૂજ્ય ઉદય બાપુ, ધારાસભ્ય શ્રી, આપણા પીઆઈ શ્રી વસૈયા સાહેબ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આદરણીય મહેન્દ્રભાઈ સહિત ચલાલા શહેરના તમામ સમાજના આગેવાનો, તમામ વેપારી મિત્રો અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના ગરબાના તાલે બધાએ ગરબાની રમઝટ બોલાવી હતી.